ધાર્મિક સહિષ્ણુતા ક્યાં ક્યાં કેવી કેવી હતી. એમાં અગેન રોમની વાત કરે છે કે રોમન સામ્રાજ્યમાં માણસને કોઈ પણ પ્રકારનો ધર્મ પાળવાની છૂટ હતી. એટલું નહીં, કોઈ પણ દેવી દેવતાનું અપમાન કરે તો એના પર રાજ્ય કોઈ કાર્યવાહી નહોતું કરતું. કેમ? એનો એક રાજા થયો જેનું નામ હતું ટાઇબેરિયસ. આ ટાઇબેરિયસે સરસ વાત કરી, સાંભળજો, મજા પડશે. જો દેવોનું અપમાન થતું હોય તો તેઓ જાતે એનું જે કરવું હોય ભલે કરતા, રાજ્ય વચ્ચે પડવું નહીં. આટલી સ્વતંત્રતા રોમન સામ્રાજ્યમાં. હવે પાછા અગેન આપને એમ થાય કે તો નહેરુ તો યુરોપિયન માઇન્ડસેટ વાળા હતા, એ તો બધું રોમનું જ સારું કે ને. ના ના, આ છસો એસી પેજ વાંચો તો ખબર પડે. એ કે છે ધર્મની બાબતમાં બધે જ જબરદસ્તી હતું હતી, પરંતુ હિન્દમાં તો પ્રાચીન સમયમાં બધા ધર્મો પ્રત્યે ઉદાર વલણ રાખવામાં આવતું હતું. હવે કમ્પેરિઝન જુઓ, પશ્ચિમના દેશોમાં જુદા જુદા પંથો વચ્ચે ભયંકર ઝઘડા થયા હતા. એ મુકાબલે હિન્દમાં તો જે ઝઘડા થયા એની કોઈ વિસાત નથી, ક્યાંય ન આવે. એટલા મોટા પાશ્ચાત્યમાં થયા હતા, એટલા આપણે લિબરલ હતા. અને એ કહે છે અગેન પાછા અશોકને યાદ કરે છે, અશોકના શિલાલેખને કોટ કરે છે, બધા સંપ્રદાયો એક યા બીજે કારણે આદરણીય છે. આવું આચરણ રાખવાથી માણસ પોતાના સંપ્રદાયને ઉન્નત કરે છે અને સાથે બીજા લોકોના સંપ્રદાયની પણ તે સેવા કરે છે. આમાં કોઈ આપણને વાંધો હોય જ ના શકે. કેટલી એકદમ ખુલ્લાપણાની વાત છે, આમાં ક્યાંય તમને સાંકડી વાત એક પણ દેખાતી નથી. પણ જગતમાં ધર્માંધતાને બરાબર વખોડે છે. કેવી કેટલી હદની ધર્માંધતા હશે. વિકલિફ નામનો એક પાદરી ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં પ્રોફેસર, પોતે પાદરીને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભણાવે, પણ આ માણસ જરા ચર્ચની આકરી ટીકાઓ કરતો, પણ એની સાથે કોઈ ચર્ચા ન કરે, કારણ કે આ તો બહુ તર્કથી માણસ વિકલિફ વાત કરતો. ચૌદસો ને પંદરમાં વિકલિફના મૃત્યુના એકત્રીસ વર્ષ પછી ચર્ચની સભાએ એને સજા કરી, વિકલિફને. એના મરણ પછી શું સજા કરી કે એની કબર ખોદો, એના હાડકા બહાર કાઢો અને સળગાવી દો. અને એવું કર્યું.